મોર્નિંગ.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
જો, સરસ મજાની એક યુનિક પ્રવૃત્તિ કરવાની છે, ત્રણ પેન્સિલનો કમાલ. નેન્સીબેન અત્યારે આવ્યા, મને કે બેન, આ ત્રણ પેન્સિલમાંથી એબીસીડી બને. હવે કયા કયા અક્ષર બનાવે છે એબીસીડીના, બરાબર, એ આપણે જોવાનું છે અને આમાં ટીક કરીશું. જો, એમની પાસે ત્રણ જ પેન્સિલ છે. ચલો બનાવો. આમ થોડુંક દૂર રાખવાનું. ચલો, શું બન્યું?
F.
Very good. તો આપણે એફમાં ટીક કરીશું. Very good. ચલો બીજું બનાવો. શું બન્યું?
H.
H. Very good. એચમાં tick કરીશું. ચલો પછી જો, એમને કોઈ શીખવાડ્યું નથી, એમને જાતે વિચારીને. ચલો, વેરી ગુડ. શું બન્યું? ટી. આપણે બોલવાનું બધાએ. V. Very good.
A.
A. Very good. ચલો પછી શું બન્યું?
L.
કોનો L?
Lilaben.
Very good. અરે વાહ, શું બન્યું?
N.
N N N. Very good. Very good. શું બન્યું?
H.
Very good, very good. અરે વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો. વાય બનાવ્યું.
K.
કે. અરે વાહ, વેરી ગુડ. ચલો પછી બોલો બોલો. આ ત્રણ જ આ બનશે ને? હવે બનાવો બેટા, શું બનશે બીજું? આઈ. Very good. ચલો હજુ બનશે. બનાવો બનાવો, સ્પીડમાં બનાવો. ઝેડ બને. આમ આમ ત્રાસું રાખો. Very good. શું બન્યું? ઝેડ. ચલો હવે શું બાકી રહ્યું? બનાવો બનાવો. શું બનશે? ડબલ્યુ બનશે? હમ બને જ ને. સી. Very good. ચલો બનાવો પછી.
એન આવી ગયો કે નહીં? Very good. તો જો જેન્સીબેનનો પ્રયત્ન બહુ સરસ રહ્યો. ત્રણ પેન્સિલમાંથી એમણે કેટલા અક્ષર બનાવ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. અને એકલો મૂકીએ એટલે આઈ બને કે નહીં? આ એકલો મૂકીએ એટલે શું બને? આઈ. આઈ શું બને? આઈ. તો ચલો નેન્સીબેન માટે ક્લેપ કરો. એમને પોતાનો વિચાર, એમ પોતાની જાતે વિચારીને પ્રવૃત્તિ રજૂ કરી. એક, બે, ત્રણ.
ફૂલ ફૂલ ફૂલ. એક, બે, ત્રણ. ફૂલ ફૂલ ફૂલ.